અમદાવાદની મિલિટરી ફોર્સ પણ આવી ચૂકી છે અને તાબડતોબ અને અમારા આ જે સૈનિક છે ચાલો નોકરીએ, કારણ કે ત્યાં આગળ બીજી પણ ફિલ્મોવાળી ગાડીઓ હતી, છતાં પણ પોલીસ કોન્સ્ટેબલે પોતાનો કાયદો હાથમાં લઈ અને વર્દીનો દુરુપયોગ કર્યો છે. આજે જિલ્લા એસપી સાહેબ નવા આવ્યા છે. એસપી સાહેબને હું વિનંતી કરું છું કે આપના સાધન જે કોઈ
એની ભૂલ શું? માત્ર એક બ્લેક પટ્ટી. હું ગુજરાત સરકારને અને પ્રશાસનને કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટી વાળા તો ઘણા બધા ફરે છે, ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ. સરકારી કર્મચારી એ ફરે છે, પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે, પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે, પોલિટિકલ લોકો પણ ફરે છે. તો પછી આ એક ફૌજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે? હવે અમારી જે માંગ છે એ ફૌજીની માંગ છે, એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વ એ ફૌજી કરે જેના પર અન્યાય જોઈએ એને સન્માન માટે એને આ માંગો મૂકી છે. એ આપના માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગુ છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર, ફૌજી ઉપર, એ ફરિયાદ ખોટી છે, એને રદ કરવામાં આવે એવું એને કીધું છે ને એને અમે સમર્થન કરીએ છીએ. બીજું એને અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનું સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય, એનું પણ અમે સમર્થન કરીએ છીએ. અને એની એક માંગ હજુ છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય એ માટે જે સરકાર અને પ્રશાસનના જે આલા અધિકારી છે એ દિશા નિર્દેશ જારી કરે પોતાના પોલીસ પ્રશાસનના જેટલા પણ અધિકારી છે, કર્મચારીઓને, તો આ જે ઘટના છે એનું પુનરાવર્તન રોકવામાં આવે. એ રીતે એને ઘણી બધી માંગો મૂકી છે. તમામ માંગોને લઈને અમે એને સમર્થન કરીએ છીએ ને અમે આપના માધ્યમથી ગુજરાત સરકાર અને પ્રશાસનને ચૌદ તારીખ સુધીનો સમય આપી રહ્યા છીએ કે આ એક અઠવાડિયું તમારી પાસે છે. આ અઠવાડિયામાં તમારે આ તમામ માંગો ઉપર કાર્યવાહી કરવાની રહેશે. અને જો ન્યાય નહીં આપો તો પછી ન્યાય લેતા અમને આવડે છે, પહેલા લીધા છે, અત્યારે પણ લઈ શકીએ છીએ, આગળ પણ લઈશું. અને હું તો આગ્રહ કરું છું તમામને, જેટલા પણ તમામના હું આગ્રહ છે ભાઈ, આ રાજનૈતિક પાર્ટીઓ જે છે ને એ માત્ર વોટની ભાષા સમજે. શાની ભાષા સમજે? વોટની ભાષા. જો આપણા ફૌજીને ન્યાય ના મળે ને સાહેબ, તો અત્યારે સરકાર કોની છે અહીંયા? ભાજપની સરકાર છે. કોની છે? એટલે ભાજપ પણ કાન ખોલીને સાંભળી લે, જો આને ન્યાય નહીં મળે તો આવનારા જે ચુનાવો છે એમાં અમે ભાજપાનો બહિષ્કાર કરીશું, વોટ નહીં આપીએ. તૈયાર છો બધા? તૈયાર છો? સાંભળી લેજો. એટલે તમે.